ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખનો સન્માનિત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાજનવાડી ખાતે ભારતીય જનતા પક્ષ દ્વારા નવા ચૂંટાયેલા જિલ્લા પ્રમુખ તેમજ અલગ અલગ તાલુકા પ્રમુખોનો સત્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા, ધારી, ખાંભા, બગસરાના તાલુકા પ્રમુખો, ઉપપ્રમુખો, દરેક ગામના સરપંચો તેમજ ભાજપના તમામ હોદ્દેદારો સહિત કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જિલ્લા પ્રમુખ અતુલ કાનાણી પ્રથમ પત્રકાર તરીકે સેવા આપી માટે ધારી પત્રકાર સંઘે સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારે શાબ્દિક પ્રવચન ધારીના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જીતુ વાઘાણીએ ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસના કામોની સિદ્ધિઓને વર્ણવી હતી.
સમગ્ર દેશમાં અને રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી 6ઠ્ઠી એપ્રિલ સ્થાપના દિનની ઉજવણી થઈ રહી છે. એ નિમિત્તે વિવિધ કાર્યક્રમો બૂથથી માંડી વિધાનસભાથી માંડીને જિલ્લા સ્તરના થઈ રહ્યા છે. દરેક વિધાનસભા વાઇઝ સક્રિય કાર્યકર્તાઓ જે અમારી મૂડી છે, જેમના કારણે ભારતીય જનતા પાર્ટી એ ગામથી માંડીને એટલે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી શાસનમાં છે, ત્યારે એનો શ્રેય એ જે કોઈને જતો હોય તો સક્રિય અને સામાન્ય કાર્યકર્તાઓ જે છે એમને જાય છે. એટલે એમનું સંમેલન, સ્નેહ મિલનનો કાર્યક્રમ એ થઈ રહ્યો છે. ત્યારે આજે ધારી મુકામે અમરેલી જિલ્લામાં ભાઈ શ્રી અતુલભાઈ કાનાણી જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને માનનીય શ્રી જેવી કાકડિયાની વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્યશ્રીની આ એક સંમેલન અપેક્ષિત કાર્યકર્તાનું યોજાણું છે અને લગભગ 100% જેટલી હાજરી એ સક્રિય કાર્યકર્તાઓની ભારતીય જનતા પાર્ટી માટેનું કમિટમેન્ટ બતાવે છે. આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશ એ વિશ્વગુરુના સ્થાને બેસી રહ્યો છે, ત્યારે જવા જઈ રહ્યો છે, ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં રાજ્યની સરકાર લોકોની સુખાકારી માટે અનેકવિધ કાર્યો કરી રહી છે. મને આનંદ છે કે ધારીમાં વિકાસની નવી પાંખો કે ભાઈ શ્રી જેવીભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓના પરિશ્રમને મહેનતથી ભૂપેન્દ્રભાઈને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ધારીનો પણ વિકાસ એ ખૂબ ઝડપે વધારે થઈ રહ્યો છે. ત્યારે સૌ કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો છે, હજુ પણ ભારતીય જનતા પાર્ટીનો વિચાર જ્યાં નથી પહોંચ્યો ત્યાં પહોંચાડીને ભારતીય જનતા પાર્ટીને વધારે મજબૂત બનાવીને આગામી દિવસોમાં જનતાની સુખાકારીના લોકકલ્યાણના કામો અમારા દ્વારા થાય એનો સંકલ્પ પણ કર્યો છે. હું સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ શુભકામના આપું.